રાજકોટથી આવ્યા અમે રાજકોટથી આવ્યા છીએ અને મારા સાસુની ટ્રીટમેન્ટ માટે આવેલા છીએ. તો મુકેશભાઈ મને થોડું આ પંચમહાભૂત બેલેન્સ થેરેપી વિશે થોડું સમજાવશો?
હા, ચોક્કસ. આપણું શરીર વડીલ, આપણું શરીર બેન પાંચ તત્વોનું બનેલું છે. અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી અને જળ. ખુદ ભગવાન પણ પાંચ તત્વોના બનેલા છે. ભગવાન એટલે શું? ભ પ્લસ ગ પ્લસ વ પ્લસ અ પ્લસ ન. ભ એટલે ભૂમિ, ગ ગગન, વ વાયુ, અ અગ્નિ અને ન નીર. તો આપણા શરીરમાં આ પાંચ તત્વોનું બેલેન્સ બગડે એટલે રોગ થાય. ઈશ્વરના આશીર્વાદથી આખી દુનિયામાં હું એક વ્યક્તિ છું જેને પેશન્ટનો હેલ્થ હિસ્ટ્રી લઈ એના શરીરમાં કયા પાંચ તત્વોનું બેલેન્સ બગડ્યું છે એ નક્કી કરીને એમને દવા, ટેબ્લેટ, ઓપરેશન વગરનું જે સોલ્યુશન દેખાડવામાં આવે એનાથી દુનિયાનો, મારા શબ્દો સાંભળજો, દુનિયાનો કોઈ બી રોગ ફક્ત ને ફક્ત પંદર મિનિટમાં જ વધતો તો અટકી જ જાય અને થોડા દિવસમાં કાયમ માટે સારો થઈ શકે. હવે તમારો સ્વભાવ સારો છે, તમે બધા વિડીયો જોયા છે, કોઈને કંઈ જોયું ન હોય એને સ્વભાવ દલીલ કરવાનો હોય તો કહેશે મુકેશભાઈ આ કંઈ ગળે ન ઉતર્યું. Diabetes, B P, thyroid, medical science તો એમ કહે છે કે આખી જિંદગી ગોળી જ ખાવાની અને રોગ ના મટે. તો તમે કંઈ ભગવાન છો, બાબા છો કે જાદુગર છો કે જે દવા, ટેબ્લેટ, ઓપરેશનથી ચાલીસ પચાસ વર્ષે જે રોગ સારા ન થાય એ તમે ફક્ત પંદર મિનિટમાં રોગને વધતો અટકાવવાની વાત કરો છો તો ગળે કેવી રીતે ઉતરે? અમને અમે કે ભાઈ પ્રૂફ આપો તો ઉતરે કે નહીં? હું ન તો બાબા છું ન જાદુગર છું. આ ઈશ્વરે શરીરમાં રાખેલી વ્યવસ્થા છે અને જે જાદુગર છે એ ઈશ્વર છે. દુનિયાનો કોઈ રોગ ગોળીથી મટ્યો નથી અને મટવાનો નથી. આ વાતને દુનિયાનો કોઈ ડૉક્ટર બી ચેલેન્જ નહીં કરી શકે. કેમ કે અમે છ હજાર આઠસો રોગ જે લાખોમાં એકને થતા હોય એવા રોગો જેનો મેડિકલ સાયન્સમાં કોઈ જ જવાબ નથી. કોઈ કરોડપતિ કુટુંબમાં જન્મ્યું હોય, અને એમાં લાખોમાં એકને થતો રોગ લાગુ પડ્યો હોય, દુનિયાના શ્રેષ્ઠ એક લાખ ડૉક્ટરો ભેગા થાય અને પચાસ વર્ષે સો કરોડ રૂપિયા ખર્ચીને બી જે રોગ દસ ટકા ન સારો થાય, cerebral palsy, muscular dystrophy, multiple sclerosis, જેમાં પેશન્ટ લકવા કરતાં પણ બુરી તરહ અપંગ છે, ફક્ત એક દિવસમાં સારા થયાના પુરાવા સાથેના રેકોર્ડ થયા. એટલે અમારા બધા જ રેકોર્ડો, પેરેલિસિસ પેશન્ટ પંદર મિનિટમાં સારા થવું, પાર્કિન્સન પેશન્ટ પંદર મિનિટમાં સારા થવું, આવા રેકોર્ડો પહેલી વારે તો કલ્પનામાં બી ના આવે, સપનામાં બી ના આવે, પણ બધા સત્ય અને પુરાવા સાથેના છે. હવે આપણે મૂળ વાત પર આવીએ. અમે કે ભાઈ પુરાવા આપો તો ઉતરે કે નહીં? તો કયા રોગમાં તરત પ્રૂફ મળી શકે? તો કયા રોગ ઘરે માપી શકાય? બે રોગ ઘરે માપી શકાય, એક તો સુગર અને બીપી. પણ બીપી એક જ વારના બીપીથી એમ ના કહી શકાય કે આ વ્યક્તિને બીપી છે, એટલે વધારે રિઝલ્ટ સુગર પરથી ખબર પડે. તો અમારા સેન્ટર પર વર્ષોથી ટેબ્લેટ ઇન્સ્યુલિન લેતા પેશન્ટો, નિશા, વર્ષોથી ટેબ્લેટ ઇન્સ્યુલિન લેતા પેશન્ટો પોતાની ટેબ્લેટ ઇન્સ્યુલિન દરિયામાં પધરાવીને આવ્યા કે ગટરમાં નાખીને આવ્યા, હેવી નાસ્તો કરીને આવ્યા. હવે વડીલ, તમે મને કહો કે આવું કોઈ કરે હેવી ડાયાબિટીસવાળો પેશન્ટ અને ટેબ્લેટ ઇન્સ્યુલિન ના લે અને હેવી નાસ્તો કરે તો શું થાય? શું થાય તમારા હિસાબે?
Diabetes વધે.
સુગર એટલી બધી વધી જાય કે કોઈ હેવી Diabetes પેશન્ટ કોમામાં વયો જાય, બેભાન થઈ જાય કે કોઈ ખરાબ સંજોગોમાં કોઈનું મૃત્યુ પણ થઈ શકે. પણ આવા પેશન્ટો અમારા કહેવાથી ગ્લુકોમીટર બી પોતાનું લઈને આવ્યા, હેવી નાસ્તો કરીને આવ્યા અને ટેબ્લેટ ઇન્સ્યુલિન લીધા વગર આવ્યા, છતાં સેન્ટર પર પંચમહાભૂત બેલેન્સ થેરપીથી એમની સુગર ઘટી ગઈ. પહેલાં સુગર માપવામાં આવી અને થોડી મિનિટ કે કલાક પછી માપવામાં આવી તો સુગર ઘટી ગઈ કે નોર્મલ થઈ ગઈ? ઘટી ગયા કરતાં નોર્મલ થઈ ગયાના વિડીયો હવે વધી ગયા છે. તો જે પચીસ વર્ષથી મેડિકલ સાયન્સ જે કામ નહોતું કરી શક્યું એ થોડી મિનિટમાં થઈ શક્યું. ડૉક્ટરોના વિડીયો મૂકવામાં આવ્યા છે. એક એમફાર્મ ભણેલો સ્ટુડન્ટ, ડબલ ગ્રેજ્યુએટ ફાર્મસીનો, જેને તો દવામાં વિશ્વાસ હોવો જોઈએ, એની સુગર આ થેરપીથી એકસો પંચાણું પોઈન્ટ ઘટીને નોર્મલ થઈ ગઈ. એણે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશમાં જે ત્રણ વિડીયો આપ્યા છે, હિન્દી વિડીયોમાં એણે કીધું કે એઝ એ Diabetes પેશન્ટ અને એઝ એ ફાર્મસિસ્ટ મને ખબર છે કે આખી જિંદગી મેં દવા લીધી હોત તો કાંઈ નહોતું થવાનું. તો સવારે હું હેવી Diabetes પેશન્ટ હતો અને આજે થોડા કલાકમાં નોન Diabetes પેશન્ટ છે. એ ભલે બોલ્યો, પછી મેં જે દેખાડ્યું એણે થોડા દિવસ કરવાનું હોય, જિંદગીભર ના કરવાનું હોય. હવે શરીરમાં પંચમહાભૂત બેલેન્સ થાય. કોઈ એમ કહેશે કે મને દસ રોગ છે ને મારે એક સારો કરવો છે, એમ ના હોઈ શકે. એમનો હેલ્થ હિસ્ટ્રી લઈ એમને પંચમહાભૂત બેલેન્સ કરવા માટે જે સોલ્યુશન દેખાડવામાં આવે, પંચોતેર એંસી વર્ષનો માણસ, મારા શબ્દો સાંભળજો, શરીર મગજ સેક્સથી જવાન થવા લાગે. આ સેક્સની વાત એટલા માટે કરી કે જેમ જેમ Diabetes આગળ વધે, અમારા સેન્ટર પર પચીસ ત્રીસ વર્ષના યુવાનો આવે છે જે નપુંસક થઈ ગયા હોય નાની ઉંમરે. પંચોતેર એંસી વર્ષનો માણસ શરીર મગજ સેક્સથી જવાન થવા લાગે, વાળ ખરતા હોય તો બંધ થઈ જાય, હેમોગ્લોબિન ઓછું હોય તો વધી જાય, યાદશક્તિ વધી જાય, લંગ્સ, હાર્ટ, લીવર, કિડની મજબૂત થઈ જાય, કોલેસ્ટ્રોલ વધારે હોય તો નોર્મલ થઈ જાય, એની ઓરા બદલાઈ જાય, નૂર બદલાઈ જાય, એને નવું જીવન જ મળે. So it is God's miracle within the body to cure all disease without medicine. ઈશ્વરે શરીરમાં રાખેલી અભૂતપૂર્વ વ્યવસ્થા છે અને આના વૈજ્ઞાનિક કારણો છે. આનાથી બ્રેઇનના પેટર્ન બદલાઈ જાય. એટલે મેડિકલ સાયન્સમાં જે બધું અશક્ય હોય એ શક્ય બને. પણ આ કોને શક્ય બને? યુટ્યુબમાં પંચમહાભૂત બેલેન્સ સેન્ટરના નામે કે મારા Mukesh Bhalaria નામે એકસો ને પિસ્તાલીસ વિડીયો વિવિધ દેશના વિવિધ રોગોના મૂકવામાં આવ્યા છે. આ જોયા પછી જેને સમજાય કે આ દુનિયાની બધી થેરપી કરતાં દવા, ટેબ્લેટ, ઓપરેશન વગર વીજળી વેગે દસ હજાર ગણી ઝડપી થેરપી છે બધી થેરપી કરતાં. આ બધા વિડીયો જોયા પછી જેને સમજાય કે લાખોમાં એકને થતા રોગો સારા થઈ ગયા, એકવીસ દેશના ડૉક્ટર્સ દવા બનાવવાળા સહિતના પેશન્ટો સારા થઈ ગયા, તો આ વિડીયો જોયા પછી જેને સો ટકા નહીં હજાર ટકા વિશ્વાસ હોય એને જ એપોઇન્ટમેન્ટ આપવામાં આવે ને એને જ રોગ સારા થાય. કારણ કે મારી ગમે એટલી રિસર્ચ હોય, નીતિ નિષ્ઠા પુરુષાર્થ, ઈશ્વરે ગમે એટલી વ્યવસ્થા રાખી હોય, પેશન્ટની પોઝિટિવિટી, પેશન્ટ જ નહીં એના કુટુંબનો વિશ્વાસને પોઝિટિવિટી બી બહુ કામ કરે. એટલે અમે બે હાથ જોડીને કહીએ કે આ વિડીયો જોયા પછી એક ટકા પણ વિશ્વાસ હોય તો મહેરબાની કરીને આ સર્વિસનો લાભ નહીં લેતા. હું કંઈ આખી દુનિયા બદલી નથી કરી નાખવાનો, કારણ કે આ કોઈ પણ બે રોગ હોય એનું સોલ્યુશન સેમ ન હોય, કારણ કે બધાની પ્રકૃતિ, બધાના રોગના કારણ, બધાના રોગના કોમ્બિનેશન જુદા જુદા હોય. એટલે એક એક રોગમાં પેશન્ટને જુદા ટ્રીટ કરવા પડે. There is no common solution. એટલે હું કંઈ આખી દુનિયા નથી બદલી કરી નાખવાનો. મારી પાસે જે આવ્યા એની દુનિયા બદલાઈ ગઈ એ હું નથી કહેતો, આવેલા પેશન્ટના ફોટા, લેટર, વિડીયો કહે છે. અમારા Diabetes ગ્રુપના ચાર લાખ અઢાર હજાર મેમ્બરોને મારા દિલથી વંદન. એમના સહકારથી જ આ થેરપી મારા ફેસબુકના તેર ગ્રુપમાં એકસો ત્રીસ દેશના લોકો મેમ્બર થયા છે અને એકવીસ દેશના ડૉક્ટર્સ, દવા બનાવવાવાળા પેશન્ટો આ થેરપીનો લાભ લઈ રોગમુક્ત, ટેબ્લેટ મુક્ત થયા છે. તો આ મેમ્બરોના સહકાર વિના ક્યારેય આ શક્ય ન બન્યું હોત. તો આપ સૌ મેમ્બરને વિનંતી છે કે તમારો દસ મિનિટ ટાઈમ સ્પેર કરી મોબાઈલથી ફક્ત દસ મિનિટમાં પાંચસો મિત્રોને એડ કરી શકાય છે. અમારી પાસે પેશન્ટોની કોઈ કમી નથી, પણ તમારા મિત્રો એડ કરવાથી આ પાંચસોમાંથી કોઈ એક જણ એવા રોગથી પીડાતું હોય જે આખી દુનિયામાં શોધ ચલાવતું હોય કે આને કોઈ સારા કરવાવાળું મળે, તો એ આ થેરપીનો લાભ લઈ શકે અને તમને પણ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે અને મને પણ એને રોગમુક્ત કર્યાનો જસ મળે. આપ સૌને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.